Surat શહેરમાં લિંબાયતના કુખ્યાત M.S. ગેંગના વસીમ ઉર્ફે મલિકના સાગરીતને ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ 1 તથા કાર્ટીજ નંગ 5 મળીને કુલ કિંમત રૂપિયા 35,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેરની crimebranch. સુરત શહેરમાં આગામી લોકસભાની ચૂંટણીને લઈને શહેરના વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે લિંબાયત મારુતિનગરમાં રહેતો માજિદ ઈસા શેખ નામના ઈસમ પાસે દેશી હાથ બનાવટની લોડેડ પિસ્તોલ છે, જે તેના મિત્ર આમીન મુમતાઝ શેખ રહેવાસી લિંબાયત પાસેથી આવેલ છે અને આ પિસ્તલ લઈ પોતાને ઘરેથી નીકળી થોડીવારમાં લિંબાયત આંબેડકર નગરની સામે એસએમસી કચરા પ્લાન્ટની દિવાલ પાસે ફૂટપાથ ઉપર બેસેલ છે. જે બાતમીના આધારે લિંબાયત આંબેડકર નગર સામે એસએમસી કચરા પ્લાન્ટની દિવાલ પાસે ફૂટપાથ ઉપર બેસેલ આરોપી માઝીદ ઇસાક શેખ નાને તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગરના હથિયાર, દેશી બનાવટની પિસ્તોલ નંગ 1, જીવતા કાર્ટીજ નંગ 5 મળીને કુલ કિંમત રૂપિયા 35,500ના મુદ્દામાલ સાથે ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આરોપીની પૂછપરછ કરતા પોતે લિંબાયતના કુખ્યાત M.S. ગેંગના લીડર વસીમ ઉર્ફે મલિકનો સાગરીત છે અને તેની સાથે કામ કરે છે. વસીમ ઉર્ફે મલિક તથા ગેંગના અન્ય સાગરીત આમીન શેખનો કોઈ સાથે ઝઘડો થયેલ હોય, જેથી આજથી 20 દિવસ પહેલા તેઓ બંને કોઈ પાસેથી પિસ્તોલ તથા કાર્ટીજ લાવી માજીદ શેખને આપતા પકડાયેલ ઈસમ માજીદ શેખ આ પિસ્તોલને લોડ કરી લિંબાયત વિસ્તારમાં પોતાની સાથે રાખી ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે પકડાયેલા આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જ્યારે ક્રાઇમ બ્રાન્ચે સુરતના આમીન મુમતાઝ શેખ લિંબાયતવાળાને અને વસીમ અહેમદ ઉર્ફે મલિક શકીલ અહેમદ લિંબાયતવાળાને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.